ભૂખ્યા રહ્યા વગર આ રીતે ઉતારો વજન. વજન ઉતારવા ભૂખ્યા રહેવાની જરૂર નથી. રોજ સવારમાં આ વસ્તુનું પાણી પી લો, સડસડાટ ઓગળશે વધારાની ચરબી. જો તમે તમારું વજન ઝડપથી ઓછું કરવા માંગતા હોય અને સારી ડાયટ તથા એક્સરસાઇઝ ઉપરાંત સવારે ખાલી પેટ આ ઘરગથ્થુ નુસ્ખા અજમાવશો તો તમને ચોક્કસ વેટ લોસ કરવામાં ઘણી મદદ મળશે. જો તમારું વજન પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે તો તેને ઓછું કરવા માટે તમારે તમારી લાઈફસ્ટાઈલમાં સુધારો કરવો પડશે. સારા ડાયટની સાથે એક્સરસાઇઝ દ્વારા તમે વધતી મેદસ્વીતા પર લગામ લગાવી શકો છો. સાથે જ જો તમે તમારું વજન ઝડપથી ઉતારવા માંગતા હોય તો સારી ડાયટ અને એક્સરસાઇઝ ઉપરાંત સવારના સમયે ખાલી પેટ આ ઘરગથ્થુ નુસ્ખાને પણ અજમાવી શકો છો. વજન ઉતારવા ખાલી પેટ પીવો આ વસ્તુઓનું પાણી. એક. લીંબુ અને મધનો ઉપયોગ. એક ગ્લાસ પાણીમાં અડધું લીંબુ, એક ચમચી મધ તથા એક ચપટી કાળા મરીનો પાવડર નાખીને તેનું સેવન કરો. કાળા મરીમાં પાઇપરિન નામનું તત્વ હોય છે. તે નવા ફેટ ટિશ્યુને જમા થવા દેતું નથી. લીંબુમાં રહેલું એસ્કોર્બિક એસિડ શરીરમાં રહેલા મેદને ઓછું કરે છે અને શરીરમાંથી ટોક્સિન્સને બહાર કાઢવામાં મદદ કરે છે. બે. વરિયાળીનું પાણી. છથી આઠ વરિયાળીના દાણાને એક કપ પાણીમાં પાંચ મિનિટ માટે ઉકાળો. તેને ગાળીને સવારે ખાલી પેટ ગરમા ગરમ પીવો. તેનાથી ભૂખ લાગવાની સમસ્યામાં રાહત મળશે તથા ખાવાની ક્રેવિંગ ઓછી થશે. તે શરીરની તમામ સૂક્ષ્મ ગંદકીને સાફ કરે છે અને પેશાબ તથા પરસેવો લાવે છે. ત્રણ. જીરા વોટર. જીરાનું પાણી પીવાથી મેદસ્વીતા ઝડપથી ઓછી થાય છે. તેમાં ક્યુમિનલડીહાઇડ અને થાઇમોક્વિનોન જેવા કમ્પાઉન્ડ હોય છે, જે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણથી ભરપૂર હોય છે. જો તમને સંધિવા અને સાંધાનો દુખાવો રહેતો હોય તો જીરાનું પાણી બળતરા અને સોજો ઓછો કરવામાં પણ પ્રભાવી છે.
ચાર, મેથીના બીજનું પાણી. મેથીનું પાણી પીવાથી મેદસ્વીતા ઓછી થાય છે અને સાથે જ ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં પણ મદદ મળે છે. મેથી બ્લડમાં ગ્લુકોઝ લેવલને બેલેન્સ રાખવામાં મદદ કરે છે. મેથીનું પાણી બનાવવા માટે સૌથી પહેલાં એક ચમચી મેથીના દાણાને એક ગ્લાસ પાણીમાં આખી રાત પલાળી દો. તે બાદ સવારે ઉઠીને આ પાણીને ગાળીને ખાલી પેટ તેનું સેવન કરો. પાંચ, આમળાનું જ્યુસ. આમળામાં પ્રચુર માત્રામાં વિટામિન સી હોય છે, જે એક ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ છે. તે શરીરમાંથી ટોક્સિન્સને બહાર કાઢવામાં મદદ કરે છે. તે મેટાબોલિઝમને વધારવા અને કેલરી બર્ન કરવામાં મદદ કરે છે. તે શરીરની ઇમ્યુનિટી પણ વધારે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.